Happy Uttarayan, happy Uttarayan મારા અને મારા પરિવાર તરફથી બધા જ ચાહક મિત્રોને Happy uttrayan મિત્રો. કારણ કે બધા તમે મજામાં છો, મજામાં ને મજામાં, કારણ કે આપણા બ્લોગ જોતા હોય બીજા મિત્રો ચાહક મિત્રો મજામાં જોવાય. મિત્રો કેમ છો બધા? મજામાં જશો? આજે ઉત્તરાયણ છે તો આજે ભાડો વાગી ગયા છે હજે 10:30 35 મિનિટ થઈ ગઈ છે મિત્રો. અને બધા અમે આવી ગયા છે બગીચામાં, કારણ કે ભાડો આ પાછળ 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 અમે આવી ગયા છે પતંગ ચગાવવા. હા હા, બધા મારા ભાઈ બંધો હજી યાર નાવે છે. 10 ભાઈ કેટલો ટાઈમ છે? 10:50. 10 ને મિત્રો સોરી મારા જે ભૂલ થઈ ગઈ, 10:30 કીધી, 10:50 થઈ ગઈ છે. બધા પતંગ ચગાવવા આવી ગયા છે. પહેલાં નાવી લઉં પછી બીજું પતંગ ચગાવી. મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજ તો પતંગ ચગાવીશું, કાલ જેટલી પતંગ કાપી છે. અને મિત્રો ફિરકડી પણ લાવી છે, ફિરકડી પણ લઈને આવી ગયા છે, પણ તમે જોઈ શકો છો. અને પતંગો એક લઈને આવી છે અમારો મિત્ર, તમે જોઈ શકો છો. અમે અહીંયા બગીચામાં આવી ગયા છે. આ બધા નાવે છે મારા મિત્ર. અને મિત્રો પતંગો બાળો ચગવાની ચાલી થઈ ગઈ છે, તમને દેખાતી છે. એક મિનિટ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પતંગ બતાવીશ તમને. બાળો મિત્રો પતંગ, આ મિત્રો અહીંયા પતંગ ચડે છે પણ કેમેરાના કારણે આટલા નહીં દેખાય ધાબા પર. બાળો મિત્રો તમે જોઈ શકો છો, મિત્રો જોઈ શકો છો પતંગ પતંગ ચગી ગઈ છે. કોરે મરે પીવડા પીવડા વાગી રહ્યા છે, પતંગ પતંગ ચગી ગઈ છે. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમે પણ અમે પણ પતંગ ચગાવીશ, તમને બતાવીશું. મિત્રો વ્લોગમાં જોડાયેલા જોડાયેલા બાળો. આ અમારો મિત્ર આવી ગયો છે પતંગ ચગાવવા. હવે બાળો મિત્રો પતંગ, મિત્રો કેટલા વખત પતંગ કપાઈ ગઈ છે વાની, અને તો મિત્રો કાપી છે ઘણી.
લૂંટાની અને કાપીએ ખૂબ.
અને પતંગ આ પાસે અમારા થઈ રહી એટલે મિત્રો અમે દોડી દોડીને લૂંટી લૂંટીને લાઈન ચડાવી છે. મિત્રો અમે લૂંટી લૂંટીને લાઈન ચડાવી છીએ.
લૂંટી લૂંટી લાવા.
અને તમે જોઈ શકો છો આ પતંગ લઈને હાલ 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 આવી ગયો છે.
હમણાં શરત મરંગ 25 વીક આવશે બી.
મિત્રો બાળતો છે, મિત્રો ફિરકડી ખાલી કરી રહ્યા છે ભાઈ, વહેલા વહેલા ખાલી કરી રહ્યા છે.
એમ કે 1000 વાર વજીએ.
હા જેટલી વધી હોય એટલી. મિત્રો પતંગો મિત્રો ઘણી બધી ચડે છે, કારણ કે દેખાય નહીં કેમેરામાં આપણે, એટલે આપણે ફોન એટલો કંઈ મૂઘો નથી એટલે સારો રિઝલ્ટ આવે મિત્રો. પણ જેટલી તમને દેખાય છે એટલી તમને ઝૂમ કરીને બતાવીશ મિત્રો. બ્લોગમાં કન્ટિન્યુ રહો મિત્રો. મિત્રો દેખાણી પતંગ, મિત્રો ધ્યાનથી જુઓ, મિત્રો ધ્યાનથી જુઓ, પતંગ ચગે છે. અને મિત્રો મારા ઉપર પણ પતંગ છે, મારા ઉપર પણ પતંગ છે. ક્યાં ગઈ આ મિત્રો? આ પતંગ છે, કટિંગ થઈ રહી છે, તમે જોઈ શકો છો. આ મારા ભાઈ પતંગ ચગાવી દીધી છે. ભાઈ પતંગ ચગાવી દીધી. આ બીજો ભાઈ નાવા આવી ગયા છે, એટલે કેમ હાથે એકલો એકલો ચગાવે છે ભાઈ? આ મિત્રો જોઈ શકો છો અમારા ભાઈ પતંગ ચગાવી દીધી છે. હવે પતંગ પોકી ગઈ છે, કટિંગમાં લઈને ભાઈ.
લાલ પતંગ, લાલ પતંગ.
આ પતંગ લાલ લાલ પતંગ અમારી છે, તમે જોઈ શકો છો. અને પેલી અમે કટિંગ મિત્રો થઈ શકો છો, લાલ પતંગ અમારી છે, કપાઈ ના તો સારી વાત છે. હવે લોબી તો કરી છે ભાઈએ, હિંમત રાખીને લોબી કરી રહ્યો છે ભાઈ કે કપાઈ તો કપાઈ. હવે અહીંયા પતંગ આવી કે ભાઈ કપાય ના આવી. મિત્રો તમે કહેતા છો ખાલી વાદળ દેખાવે છે ને મિત્રો, વાદળ નહીં દેખાવતો. આ ભાળો, આ ભાળો, અને શર્ટ પણ લાલ પહેરી છે અને દોરી પણ લાલ છે, પણ પતંગ પણ લાલ છે. તમને બતાવી દઉં મિત્રો.
જે
અમારી ચેનલ લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ભાળો આગળ પતંગ બતાવી દઉં મિત્રો. આપણો ધબા પતંગ ઘણી બધી સડી રહી છે. અમે તો મિત્રો સેટા છે ઘણા, તમે જોઈ શકો છો, ઝૂમ થાય તો જોઈ શકો છો. તો મિત્રો બ્લોગમાં જોડાયેલા રહેજો અને તમારા ભાઈને સપોર્ટ કર્યો છે એવો અને એવો અને એવો કરતા રહેજો મિત્રો.
પાછું નોમ આલતો એમ કે એડિટ કલ્પેશ ગાણા
બીજું તો કંઈ કહેતા હા. અને મિત્રો તમને ભૂલી જાઓ મિત્રો, કોઈ વિડીયો બીજું એડિટિંગ કરવું હોય તો એનું હોના ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે.
ફોલો કરો, એડિટ કલ્પેશ ગાણા.
શું નામ છે તમારું આઈડી? એડિટ કલ્પેશ ગાણા અને 85K એના ફોલોવર છે ઇન્સ્ટાગ્રામમાં. તો વિડીયો એડિટિંગ કરવું હોય તો વિડીયો ભાઈ એડિટિંગ કરી આપશે. બર્થડેનું કોઈ પોસ્ટર બોસ્ટર બનાવવું હોય ખાલી 50 રૂપિયામાં ભાઈ તમને કોઈ પણ પોસ્ટર બનાવી આપવામાં આવશે. આ ભાઈ બનાવે છે, તો તમે આનો મેસેજ કરી શકો છો. અને મિત્રો અમારા ભાઈ આમ બધા મારા વિડીયોના પોસ્ટર આ ભાઈ જ બનાવે છે.
ઓડી આવી ગઈ, ઓડી આવી ગઈ. હા,
મિત્રો જોઈ શકો છો પાફળ પતંગ કટિંગ થઈ રહી છે. હવે કન્ટિન્યુ રહો ના કે અમારી પતંગ કપાઈ જશે. અમારી પતંગ અરે આ મિત્રો ઢીલ મેકી દીધેલી છે.
આઈ આઈ આઈ.
આ લાલ પતંગ અમારી છે, લાલ અમારી છે, લાલ આપણી ફૂલ ઢીલમાં મિત્રો જઈ રહી છે પતંગ. તમે જોઈ શકો છો. કેમેરાનું ઝૂમ કરી કરીને થાકી ગયો છું ભાઈ. નાહીને રેડી બેડી થઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે નાવા. મિત્રો નાવામાં થોડો ટાઈમ લાગી ગયો હશે. આ પણ બધા પતંગ જેટલી ચડાઈ રહી કેટલી પતંગ કપાઈ ગઈ મિત્રો. અને કારણ કે નાતે નાતે મિત્રો ટાઈમ જતો રહે, ખબર ના પડી, કારણ કે નાવામાં ટાઈમ લાગી જાય, આપણે નાવા પડે વાર લાગે, મોડું થઈ જાય મિત્રો. આ બાળો, હા બાળો મારો ભાઈ ચેનલ જો લાઈક શેર બોલો કે યાર,
ચેનલ લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને ફોલો કરો.
ફોલો કરો. અને તમારે ફિરકડ જઈને આવ્યા કેમ ગટ્ટુ વધી હોય, લૂંટાઈ જાય, બરબાદ થઈ જાય. બતાવો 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 બતાવો.
નહીં બતાડું, શરમ આવે મને.
ના ના કશું શરમ ના, બતાવો બતાવો.
ના ના, શરમ આવે.
તમે તમારે જાણું છો કે ના બતાવો, બતાવવી પડશે.
આ જો યાર, ફિલકડી લાવી હતી પણ આ જો.
આ બાળો આખી ફિરકડી લઈને આ બેલકાર તમને ફિરકડી બતાવી બાળો ખાલી કરીને બેઠા. આ ગટ્ટુ કરીને મેલ્યું હોય. અને આ અમારા કલ્પેશભાઈ ચડાઈ રહ્યા છે, જોઈ શકો પાછળ તમે. કલ્પેશભાઈ, કલ્પેશભાઈ શું થયું? પતંગ કેટલી કાપી? કેટલી કાપી?
હમ આજ કમ સે કમ 50 જેવી પતંગ મેં કાપી છે.
કાપી પણ કપણ કેટલી છે?
કપની છે મારી 20 કે 15 એટલી પતંગો કપની.
ના વધારે કપણી છે યાર. હા કે આવું શું કરો યાર?
યાર લૂંટીને પૈસાની તો લઈ નથી એક, લૂંટીને
હા પણ અહીં કે પતંગ લાવી નથી, બા લૂંટી લૂંટીને ચડાવ્યો
લૂંટીને યાર પૈસા તો હોવા જોઈએ.
મિત્રો. પૈસા નથી બા લૂંટી લૂંટીને ચડાવવા, કારણ કે
ઓય બાલ લંગડીએ મારી સરાવ.
આ લંગરી મારી મિત્રો આ બધી પતંગ દેખો ને, આ બધી આ સોસાયટી વાળા પતંગ તોડી તોડી નાખવાના સામે.
અહીં બધા પતંગના અમારે બધા ચોર પડ્યા છે બધા મારા ચાહક મિત્રો, બધા મિત્રો છે ને મિત્રો, આ બધા મિત્રો આ પતંગ ભાળી જાય ને આ ભાળો આ એક તો આ રહ્યો. આ મિત્રો ભાળો પગમ બધી દોડી બોડી બેઠાઈ જાય છે.
આ ઘાયલ આશી કે.
અને અરે પાછો મિત્રો આજના વ્લોગમાં આટલું જ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને વ્લોગ જોવાની તમને મજા આવી ગઈ છે. આપણા વ્લોગ મિત્રો જોવાના કન્ટિન્યુ રહેવાના. તમારા ભાઈને જલ્દી સપોર્ટ કરો અને 500 સબસ્ક્રાઈબ જલ્દી અને જલ્દી અને જલ્દી સપોર્ટ કરી દો, 500 સબસ્ક્રાઈબ પૂરા કરો, તમારા ભાઈની ચેલેન્જ પૂરી થઈ ગઈ મિત્રો. સપોર્ટ કરતા રહેજો જલ્દી જલ્દી. તમારા ભાઈને તમે સપોર્ટ નહીં કરો બીજું સપોર્ટ કોણ કરશે મિત્રો? આ બેઠા છે ભાઈ, મોબાઈલ દેખાશે. ઓળખતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટમાં નામ લખો ફટાફટ. ઓળખો છો?
જલ્દી રાખો.
ઓળખો કે નહીં ઓળખતા? ઓળખતા હશો 100%. એમાંના 50 લોકોમાંથી 2 લોકો તો ઓળખતા જ હશે. ના ઉભા રહો મિત્રો, મોઢું બતાવી દઉં મિત્રો. બારે જો, હા મિત્રો ઓળખ્યા? ભલો ફોન લઈને બેસી જાય પાછા. તો વ્લોગમાં જય માતાજી, જય મહાકાળીમાં, જય ગોગા મહારાજ, જય શ્રી રામ અને Happy uttrayan મારા અને મારા પરિવાર તરફ. જય મિત્રો, મળીએ કાલના વ્લોગમાં. જય માતાજી.